શંકાસ્પદ ભંગારનો જથ્થો ભરીને જતા ટેમ્પો સાથે એકને ભરૂચ SOG પોલીસે ઝડપી પાડ્યો. ભરૂચની SOG પોલીસે અંકલેશ્વરના કપોદરા ચોકડી પરથી એક આઈસર ટેમ્પોમાંથી એસએસના પાઇપ તથા એસએસના સળિયા ટાંકી તથા એસએસના સ્ટીલ ભરેલો આધાર પુરાવા વગરનો મુદ્દામાલ પકડી પાડ્યો હતો. પોલીસે શંકાસ્પદ ભંગારના જથ્થા સાથે એક ઈસમને કુલ 3.46 લાખના મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ SOG પોલીસનો સ્ટાફ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો તે સમયે માહિતી મળી હતી કે કાપોદ્રા ગામ તરફથી રોશની એસ્ટેટ તરફ જવાના રસ્તા ઉપર એક આઈસર ટેમ્પો નંબર GJ 16 AU 4402માં એસએસના પાઇપ તથા એસએસના સળિયા ટાંકી તથા એસએસના સ્ટીલ ભરીને જઈ રહ્યો હતો. તેને પકડી તેમાં ભરેલ કુલ ભંગારનું વજન 1460 કિલો, જેની કિંમત રૂપિયા 1,46,000નો ભંગારનો મુદ્દામાલનું ખરીદ બિલ કે આધાર પુરાવા બાબતે પૂછતા હાજર વ્યક્તિએ મો મુસ્તાક મો ખાલિક શેખે સંતોષકારક જવાબ નહીં આપતા આ મુદ્દામાલ છળકપટ અથવા ચોરીથી મેળવેલ હોવાનું જણાઈ આવતા પોલીસે સીઆરપીસી કલમ 102 મુજબ ટેમ્પો સહિત રૂપિયા 3.46 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આ સાથે જ મો મુસ્તાક મો ખાલિક શેખની વિરુદ્ધ સીઆરપીસી કલમ 41 પેટા કલમ 1D મુજબ અટક કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Report by Ketan Mehta, Bharuch.